નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના માંડવા ટોલપ્લાઝા ઉપરથી વિદેશી દારૂ ભરેલ કન્ટેનર સાથે ચાલકને ઝડપી પાડતી એલસીબી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર માંડવા ટોલપ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે 1.27 કરોડના વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર સાથે ચાલકની અટકાયત કરી વિદેશી દારૂ અને કન્ટેનર મળી રૂપિયા 1,47,54,000નો મુદ્દામાલ કબજે કરી અન્ય પાંચ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ નેશનલ હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ભરેલ એક કન્ટેનર વડોદરાથી સુરત તરફ જવાનું જ છે અને તેની નેશનલ હાઈવે ઉપરથી પસાર થવા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન કન્ટેનર આવતા તેને અંદર રોકી તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના કન્ટેનર ચાલક જગદીશ માનરામ બિશ્નોઈની ધરપકડ કરી રૂપિયા 1,27,44,000નો વિદેશી દારૂનો કુલ 56,640 નંગ બોટલ અને 20 લાખનું કન્ટેનર અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા 1,47,54,000નો મુદ્દામાલ કબજે કરી રમેશ નામનો ઈસમ, વિકાસ ખીચડ કન્ટેનરનો માલિક અને કન્ટેનર આપી જનાર ઈસમ તેમજ વિદેશી દારૂ મંગાવનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.